મારી કર કુવાસના સદુના ગોદને મારા રમાડવાના ચોલનાની વાણવટી સતીના રોમ છો.
જય જય મારી તારી જય તારી
હું એક માળવટી સિકોતર માતા આવી.
માં જય તારી
મારો રોમ જબરું ભાઈ, મારો ગાદીનો રોમ રાજા છે.
માં માં માં
હું કહું છું ભાઈ, હું ચોઘડીનું માતાની આ તને ટવકો પડે હું ભણવા છું.
સાચું
હું એવું પૂછવાનું છું
મારે દર્શન કરવા તારા આવી હતી મારી તારી પગલી આટલા આવી તારો દર્શન કરવા માટે મારી તારી હાજરી
દર્શન કરવા તમારે તો લે મજા કહું છું, તારા જમુના પગલા બધા કહું છું નહીં.
બસ મારી જય તારી માતા. શું ભાઈ કમા ભાઈ તમારું
કોઈને પૂછવું
એ બી સાઈડ
એ ભાઈ કોઈ દુઃખ દેખાતું હોય તો કહેજો માતાજીને.
એ દુઃખ તને મેં પહેલા કહી દીધું ને આજે કહી દઉં, વારે ઘડીએ નહીં.
પણ વસ્તી આમરામાં એમ કે ને.
તને કીધું તારું ઝીડું પાછું આવ્યું, નો માલી તું કે આ આ હ
હા, એ તો અમારા ભુવાજી કે એ જ ના માન્યું.
એ જ નામ આલી તું તો એ મૂછો અલગ છે.
હા હા, એ તો મેં કીધું તો ખરું.
મારા ભુવાજી એવું કહી દીધું. અમે અલગ તો થોડી છીએ, અમે તો શંકરની માળા છીએ ભાઈ. જે ભજઈ છીએ, જે ભજઈ નહીં છીએ, જે ના ભજઈ નહીં અમે નહીં ભાઈ.
મારી દેવ તો દેવ તો એક હોય મારી તો
હવે મારા પંચો મારા રોમ રોમ હું હાડા થઈ સંબંધી અખત માતા આવી.
સાચી વાત મારી જય તારી મારી
પંચો મારા રોમ રોમ મારા ઝોપડી ના ભાઈ.
માં જય તારી
અમે તને પહેલા કીધું તું લે, તો કરેલું કરેલું ના કરેલું. આજે ભુવાએ કહી દીધું કરેલું. અરે કોઈ માતા કીધી ના કીધી, પણ મારો ભગવાન જો કદાચ તારી જહુની ગાદીમાં કદાચ મારો રોમ ઉજળો હશે ને કદાચ એક વેણ તારા હાથે પડી જાય તો ત્રણ દેરાનું નામ ના બતાવું તો મારું નામ જાપડી માતા નહીં લ્યા.
મારી જય તારી
આવું વેલા ચોઘડીએ મારો ભગવાન કહેશો ભાઈ. એ આ ચપટી બરોબર અને તારા હાથમાં જવું હાથો હાથ ચાલો ભાઈ.
મામા
હે
શું હાલ્યું મારે
વેણ આલ્યું છે ભાઈ,
સમય સમય
આઠ નહીં એ વેળા ચોઘડીએ વખત વળી ગયા.
હલો.
માં જય તારી
આવલ્યા
માં નમસ્કાર કરો મારી
દર્શન કરવાનું કે.
જો કદાચ આઠ બનાયા છે ગોડા તો તારા ઘરમાં આટલા બધા દેરા હશે ગોડા, એકાય અવળા નહીં લ્યા, એકાય અવળા
મારી
નહીં.
આ ગાદીએ બેહીને ગણવું લ્યા.
સાચું મારી
પરભારી ગાદી છે ને તમે ટવકો કર્યો છે ને હું કદાચ આવી છું તો એકેય દેરું અવળું તમારો હાથે દેરો હમા હમાના તમે મોઢો હમા નહીં ભાઈ.
સાચું
આવું મારું વેળા ચોકડી માતાનું. તમે વેણ ના પાડો તો એ અવળી હતું.
સાચું
આ તારો હોય દોઢ પડી ગયો હોય અને દોઢ પડ્યા પછી તે એનું પાલન ના કર્યું તો તું પડી જાત ભાઈ. આવું મારી માતાનું કહેવું લે.
સાચું મારી
કે વેળા ચોકડી હું વખત આવું તે ઓના પર કાવતરું હોનાનું છે ભાઈ.
સાચું માળી,
નહીં એમ નહીં ડોસી, હું ઝાપડી માતા બોલું છું ભાઈ,
સાચું માળી, સાચું.
વખત બોલું લે. જગતની માતાનો ખત તમારી અખત તો કોઈ ખત નહીં ભાઈ.
નહીં
હું નરકના પહેલાની માતા હોય ભાઈ, પણ છું મારા રોમ રોમ ભાઈ
મારી એટલી ચર્ચા કરતી જજે કોને કરી મારી
કીધું હલે અહીં તો
ના હું જાણું મારી તું વખત છે ત્યારે કે
હે એને કહી દીધેલું છે ભાઈ કે એક બાળ સિકોતર માતા આવી ચાર ને કે કે કરું લે. જ્યારથી ના ઘરે આવીને પગ મૂક્યો ત્યારથી એક બાળ સિકોતર માતા બતાવી, એક રોગણી માતા બતાવી લે. હે અને ચુડેલ ના એક જોગણી આ હારો હાર સલે. આવું મારી માતાનું કેવું લે, આવું મારું વચન છે ગોડા,
એટલે
આવું કઉ છું લે. આવાની ઉપર પડ્યું હોય
કાવતરામાં આવી મારી
હા એ કાવતરું લે. એને ચો ઝઘડા કરે ને ચમ કર્યું હું કર્યું એટલેથી વળગ્યું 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 અને તોય તારી માતા ઝીલી રહી હ તો જવું લે જવું જમ પણ તો ધરતી કંપ તેનો લોક કંપ.
તે
આવું કઉ છું હું વેળા ચોપડી માતા ભાઈ વેળા
તે મારી આ એક જ ધણીના દેરા
ભાઈ એક જ ધણીના દેરા હો,
એટલે ફ્રેન્ડ સર્કલના આજુબાજુમાં એટલી સંખ્યા કરે
એક જ ધણીના દેરા, પણ જોડે રહીને કરાવે ખરા ના કરાવે?
પણ એની સમસ્યા કરને મારી તું વખત હોય તો મારી તું તો વખત હે
જોડે રહીને કરાવે ખરા ના કરાવે લે. એના તો પાંચ હજાર ભાઈબંધો છે, ભાઈબંધો નો કાલ આ તો દાડો વગર પી જાય કે પાડ દઉં તો મારતો જવાનું કે એની જવાબદારી કોની છે?
કઈ સમાજનું એટલું કે મારી દેરા મારી તો બાર સિકોતર કીધી, રોકડી કીધી, જોગણી કીધી ને ચુડેલ કીધી ને મારી.
હા
હે એ માં આખત જો કદી મારી તું અઠ્યાવીસ ઝોપડીઓની આગેવાન માતા હોય મારી અને તારા બોલે એમ કોમી ના હોય તો મારી એક જ વેણ લેવો કે બેટા આ સાચી વાત, સાચી વાત, આ દેરા બધા હાચ,
એ મારો ભગવાન વેણ જોવો અને કમ્પ્લીટ વેણ મારો ભગવાન કરે પંદર બંને નહીં લે.
મારી વેણ હાચો તારો,
મેં કીધું પંદર બને એક કમ્પ્લીટ હોળ કહું કે ચૌદ કહું તો મેલો અઢાર.
વેણ તારો હાચો મારી ના મારી
તો જઈ વાત ભાઈ બારો બાર કર્યું છે.
મારી તું વખત તન તન ગણતો આવું થાય મારી
તો મેં કીધું ખરા મારું વેણ પડ્યું હશે તે વેણ માગ્યું, ગણતર તો મેં કાઢ્યું લે.
ના વેણ તો સાચું મારી તારું, પણ તું આગળ હેડી એટલે કહું મારી ને તને વધારે અમારે કહેવાય નહીં, પણ તારું વેણ લાખનું મારી
વેણ ગણવા દે છે ગણે ના વેણ આલ્યું છે.
ના મારી તું તો અખત છે મારી, તને ગણતો તું તો આમ હાથમાં પાતાળે પોરો પાટ લાવો
બાર તો દસ
ના હું દસ તો છે મારી.
ભાઈ યાદ છે તારા ઘરનું જો કોઈ વળગ એવું એટલે ગોડા તારા ગોમને ચોરે મોરે કદાચ જો જહુની ચોકી વાગી જાય એટલે જહુ એવી છે એટલે ગોડા જેવી તારા મઢમાં છે ને એવી હું મોમાં મોહાની માતા છું. તો હું વખતે શું જવું છું ને દીપો છું, હું કોડા ગોમની ઝાપડી બી છું કે
સાચું
આ જહુ એવી છે ને, ચાર ચોકી વાગી જાય ને ગોડા, જવું કોકના ભોણામાં ઝૂંટ મારે, બાકી એના ભોણામાં કોઈ ઝૂંટ મારે નહીં લે. જવું હમનું ઘણું ખાય પણ એના ભોણામાં ઝૂંટ માર્યું એટલે ઝાપડી ઝાપોટ માર્યા વગર રહેતી. એ વેળા ચોકડે મારા પ્રભુ દરેકની જઈ લે.
જય મારી તારી.
બોલું હું એ વેળા ચોકડે મજા કરું લે, આવું પંચવાળો મારા રોમ રોમ લે.
કુવા
માં મારા પૈસા ચોરી જઈ છે એ.
જો ભાઈ તારા પૈસાથી મોડીને બધું કીધું તું કે આ બે મોણા હ, પછી જેટલું કહેવાનું લે.
હા, કીધું પણ એ તો એને તો ખાધું પીધું ને જલસા કર્યા.
પણ માતા એ પૈસા મારા પાછા આવવા જોઈએ.
તે હવે હું ઈ પોકું
તો એ તો પોકવું તો પડશે જ બધા.
કે મારે જવાનું?
એ જલસા કરી જઈશે ને.
ચમ તમારા સેવા ભક્તિ નહીં? જવું ઝાપડ મારીને લઈને આવે, ના લઈને આવો ભાઈ?
સેવા ભક્તિ તો સર
રોવરાયું મારી દસ વર્ષની છોડીને જુદી પડાઈ મારાથી.
નહીં ભુવાજી, આ તો અવળી વાત કહેવાય, મને હમી વાત
અવળી વાત નહીં. જો આપણું લઈ ગયો અને ખાલી આમ વાગતા ઢોલે આવવું જોઈએ તો મને મજા આવે, કારણ કે વસ્તી જોવે ને કે ભાઈ આ આનું ખોટું કરેલું આમ થયું.
એટલે હવે જવું ના નહીં વાગતા ઢોલે હું લે ગોડા એના આ
એટલે મેં તો એને છોડીઓની
ના, અહીંયા તો
પાતાળમાં હંતાઈ
જેમ મારી
માતાજી છે ને, માતાને તો લો નમાય.
જઈએ છે તો એની ખેંચી ના લાવું તો મારું નામ ઝાપડી નહીં લે. એના બધું ત્રણ એ તો ખરા લે, જવું જંપ તો ત્રણ લોક કંપો તો ગોડા આ તો પૃથ્વી લોક જ છે, હજુ પાતાળ લોક બાકી છે, એ હંતાઈ જશે ને તો ખેંચી લાવશે. પણ જેવો તમારો ભરોસો છે એવો લે કળજુગ છો બુઆ.
ચોરી જઈને ઉપરથી પાવર કરી જાય છે ને,
થાય ચોરી તો આટલું બધું લશ્કર લઈને આવ્યો છો તો ચોરી હું બધુંય થાય, ચોરી એ થાય બધું થાય.
શાહુકાર બની જાય છે.
ઉડતા તીર કોકના લે ભાઈ શું જાય, ઘરમાં જ પૂછો. જો ભાઈ જે મોના હે ને એને જવું મજા કરાવો, અને જે નહીં માનતી ને એના ઘરમાં કોઈ રાખતી નહીં. તમે એકલા પૂજવા વાળા નહીં, જગત પૂજે છે. નકર અમારા દેવીઓને ધૂણવાની જરૂર નહીં લે. જેવી અમારી ભક્તિ છે કદાચ જીભેથી નીકળી હશે ને એનું પરમાણ મારો ભગવાન રાખશે, નહીં રાખે એવું નહીં. હું કહું છું ગાદી એના મઢે નમ્યા છો, પણ ચારા નમ્યા દાગીનો જૈન પહેલા નહીં નમ્યા, એને હોપેત્ર મોકલી પણ હોપેતરું કરીને આવી અને લઈને આવી એટલે નમ્મા એને કે નમ્મા નહીં ખરા. વરહાદમાં વેળા ચોકડી હું ઝાપડી માતા છું લે. પંચવાળન મારા રોમ રોમ લે, ઉંડરિયા ભગવાન આદિવાસીના દાડાના રોમગઢના રોમજી ભુવાની ચૂડેલ માતા આવી લે. પંચવાળન મારા રોમ રોમ લે, એ મારા રોમડીના રોમ બોલે ભાઈ. પંચવાળન મારા રોમ રોમ લે ભાઈ,
રામ રામ.
મારા રોમડીના રોમ છે ભાઈ દરેક ને ભાઈ. એક હું રોમજી ભુવાની સાધનાની ચૂડેલ માતા આવી લે ભાઈ. પંચવાળન મારા રોમ રોમ લે, હું કોડા ગમના ચમાની દીપો ચોપડી માતા આવી લે.
જય મારી, જય તારી.
કમા જે કીધું છે ગાદીના ભુવાએ એનો વ્યવહાર કરજે. વ્યવહાર વગર જશે નહીં. લેબુ વાળે લેબુ વાળે તો બહાર ઊભી રહેશે ટેંગાળે તો એમની જશે ને વ્યવહાર માગશે. અને જો વ્યવહાર લઈને જતી ના રહે અને કદાચ હું જહું બોલતી હશું એ રોમ ભગવાન હવે પણ ચોણ મારો રમું હિરવાણીના ગોધરાની હરિદાસ બાપુના સાધુની માતા આવી લે. હું અક્કલ સાહેબ ત્રિકમ સાહેબ બ્રાહ્મણ સાહેબની માતા વળી લે પણ ચોણ મારા રોમ રોમ લે. જો કદાચ દીકરો ના હાલે તો બળી મારું ધોણવું લે. આવું તારા મઢમાં કઈ જવું લે જા. પણ પેલા મને વ્યવહાર કરજે, પેલા જહુન પૂછજે લે. બે માંથી એકના ઘરમાં જો ખૂણાનો ખૂનના ના આલું તો બળી મારું ધોણવું લે.
જય જય તારી માં.
તો કદાચ ચોઘડીએ કે તારા મઢે આવી છું લે. એ રોમ મારો ભગવાન દરેકની જઈ કે ભાઈ. તો ગાદી ઉજળી છે ભાઈ. હું કહું છું ગાદી ઉજળી છે ભાઈ. આ જેટલા બેઠા ને એમના પંડ મેલા છે ભાઈ. મેલા છે. હું ભોય કહું મારું ભોય મેલો છે ને તું બેઠો તોય મેલો છે, ના બેઠો તોય મેલો, ના બેઠો તોય પંડ મેલા છે લે. હારા નહીં તમને મેલ ચોટ્યા વગર હતો નહીં લે. એટલે પાળો તો પૂરું પાડજો ને પાડતા નહીં લે. વેળા ચોકડે મજા ખૂબ ભુવા હું કહું છું લે.
જય તારી માં.
હું ઓળું તાણ ભાઈ મને બોલાવી હતી તમે હું આવી
આ તને દર્શન કરવા હતા ને માં.
એટલે મજા કહું છું ભાઈ. પણ હેડ તો તારી ચૂંટણીની ધણીઓણીથી હેડજે. હે તારી ચૂંટણીની ધણીઓણીથી હેડજે. જવું છે લે, બહુ જબરી છે ભાઈ. જવું છે ને જડી ને જડી હે. આ ખોવાઈ જશે ને તો ફરી જડશે નહીં. એમ તમને જડી હતી સારું કહેવાય લે. સદુથલાના મહેમાનો મારું આવું કહેવું છે ભાઈ.
હા મારી.
તમે નસીબદાર છો લે. તમારો વણવટી સિકોતર જેવી માતા જડી, જહુ જેવી માતા જડી, ચામુંડ જડી.
હવે મારી અહીંયા શું થાય?
એટલે આ દુનિયાના મઢમાં કદાચ એક મોઢાળી માતા પૂજાય પડે. તમે તો નસીબદાર કહેવાય. તમારા મઢમાં તો બે બે મોઢાળી પૂજાય લે. કોઈ હક કોઈના મઢમાં બે મોઢાળી માતા. તમે નસીબદાર નહીં તે તમારે બે મોઢાળી માતા મળી. હે બે મારવા આયા ને એક ઓમ દોડે એક ઓમ દોડે તો બે બાજુ થઈ જાય. એટલે હાથ છૂટા છે આવું મારું વેળા ચોકડી ભાઈ. હું તને કોઈ બોધે નહીં વળતું કે તું આ ના કરે કે આ ના કરે. હું તને બોધું કાલ તૂટી જાય મારું વેણ એકલ પડ્યું હશે ભાઈ.
સાચું.
એનો ગુસ્સો ને કાર કરો દોષો કરાઈ દો ને,
મારો ભગવાન કરશે તો એ બી થઈ જશે.
એને ગુસ્સો બહુ આવે.
મારો ભગવાન કરશે કીધું ખરા એ બી થઈ જશે. ગુસ્સો તો આવો પહેલાથી જેવી જગ્યાએ રહો ગુસ્સાવાળા મોણો રહે તો ગુસ્સો નહીં રાખે તો જશે જાય. એ કોઈ કોઈ પૂછવું ના મજા કરી દો ભાઈ. મજા ભુવાજી
ના પૂછવાનું છે મારે. તારે કઈ પૂછવું તારા બેન कुछ पूछना है तो पूछ ले।
એમને શું પૂછવાનું? કોઈ કોઈ એમને કોઈ પૂછવાની જરૂર નહીં. શું પૂછવું લે?
કઈ પૂછવાનું?
तो तेरे पैसे इतने कमाता है तू बचता नहीं है, गाड़ी लेने गया तो गाड़ी नहीं आई, ऐसा पूछ।
એ મારો
तू बोल रहा था मेरे को कि पूछूंगा तो पूछना, उसमें शर्म काहे की?
આ પૂછ, તારે કઈ કહેતું હોય પૂછ.
હે
એ તો પૂછતા હતા કે નહીં પૂછતા મેં કહ્યું
એટલે મને કે ગાદી પર બે તો પૂછી લો, મૂકો પૂછી લો.
ભાઈ જો
હમણાં વચ્ચે ચાર લાખ હતા જોડે, એની જોડે ઢગલો પૈસા હોય પણ થોડી વારમાં પતી જાય.
ભુવાજી, ગાદી તમારી છે તો તમે કીધું એટલે પંચાયત માર ના કૂટાય,
તો માતા અમારી જ છે ને,
માં તો દરેક માટે
માતા અમારી જ ને.
પણ પંચાયત અમારે કૂટાય નહીં. તો કદાચ મારો ભગવાન કરીને કીધું હશે ને કદાચ તાર જમણા મઢે કદાચ આવ્યો છે ને બે હાથ જોડી નમ્યો હશે તો ગોડા કોઈ કરવાની જરૂર નહીં, એમની ગાડી આવી જશે.
સાચી વાત છે મારી.
પણ ધંધો પાણી કરવો પડે, કોઈ કરવાની જરૂર નહીં. એટલે એવું નહીં
એટલે ધંધો પાણી કરે છે, ધંધો પાણી તો ફૂલ એનો.
હે ભાઈ, ઉકળીને તો આવશે નહીં, ઉપરથી પડવાનું કોઈ હ નહીં, ઉપરથી તમે પડ્યા છો, ભગવાને તમને મોકલ્યા છે.
ઉપરથી ક્યાં પડ્યા છે?
એટલે વચ્ચે બી એની જોડે પૈસા બહુ હતા, પછી એક કરોડ રૂપિયા તો ઝાટકે જતા રહ્યા. એટલે એ રીતનું કેમનું હમણાં ગાડી લેવી.
એ રડીને એમની માતા હાલશે, એમનો ભગવાન હાલશે નહીં હાલે ભાઈ.
હા, તો એ કહું. અને મારા જોડે પૈસા,
તો હોય જેવો નમ્યો છે
પૈસા જેટલા આવે ને બાપુ,
હા મારા બી પૈસા બહુ આવે, જતા રહે તો પૈસા ક્યાં જાય?
તો ભુવાજી કદાચ મારો ભગવાન અને તારી ગાદી એ કદાચ જવું જવું એ મને ધૂણવા બેહાડ્યો છે.
હર વર્ષે કેટલા આવે બાપુ? હર વર્ષે પચીસ લાખ રૂપિયા આવે, એ રહેતું જ નહીં.
હા મારી,
શું કહું છું, કદાચ તારી ગાદી એ મને ધૂણવા બેહાડ્યો છે
હા મારી,
અને મારા કંદોરિયાના પડદે કદાચ હું સિકોતર માતા ધૂણવા આવ્યો છું, મારા મોહમ્મદના ભગવાન દરેકને શું કહેવાય, તારા હાથમાં એક વેણ બનો ભાઈ, તો હું કહું એટલું તારે કરવું પડશે, કોઈ જાજુ કરવાની જરૂર
શું લાઈ મારી,
હા હા
નહીં. મારો ભગવાન વેણ બનાવે ભાઈ, જો વેણ બનશે તો કઈ, નકર પ્રભુ નહીં કહું, દરેકને જઈ કરે.
મારી વધાવો છે.
શું કીધું? વેણ બનશે તો કઈ,
મારી આવ્યો વધાવો.
કીધું વેણ બનશે તો કઈ, નકર જેવું હોય નમ્યો છો તો તારા ઘેરના પેટમાં મારે એક જ હતું ભેરુનાથ,
હમ હમ હમ
ભેરુનાથ છે તો એ નમી લે છે, જ્યાં મજા કહું દઉં લે ગોડા નોમ ઉદી આવી દઉં, બધા વેળા ચોઘડીએ મજા લે પંચોત મારા રોમ રોમ લે. હું તો તારા ઘેર જોવા આવી નહીં લે.
માતા કે માતા કે મારી ભૈરવનાથ ને બે હા
ભૈરવનાથ બાપુ
અરે માતા તો આ લોકો શું પૂછતા છે?
પૂજા મારી સર
માતા પૂજા કે ભૈરવનાથ છે ખાલી.
જો એક ભેરુ નાથ અને મારો ભગવાન હવે વેણ જોઈશે તો જે નવ કરો નહીં હો ભાઈ,
મારી વેણ છે તારો.
આઠ હવે વેણ નહીં હોય એ આ મારો પ્રભુ દુર્ગા કહો જો મજા એટલે પણ થોડું મારા રોમ રોમ મારી ઝાપડીના ભાઈ દરેકને હો ભાઈ.
એવા મારી તમે.
જો મને પાણી
હા.
બેટા પાણી.